નમસ્કાર khedut bhaiઓ, સ્વાગત છે તમારું friend of khedut નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ આઠ એક બે હજાર પચીસ અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા તારીખ આઠ એક બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે અઢારસો પચાસથી પાંત્રીસો ઇઠ્ઠોતેર, ઈસબગુલ જે છે બાવીસોથી સત્યાવીસો પાંત્રીસ, તલ સફેદ જે છે અઢારસો બેથી પચીસો પંચોતેર. પછી આગળ છે સુવા જે છે તેરસો ચાલીસથી પંદરસો વીસ, રાયડો જે છે અગિયારસો નવથી અગિયારસો પંચોતેર, વરિયાળી જે છે તેરસો વીસથી સત્યાવીસો પંચ્યાસી અને હવે છેલ્લે છે ધાણા જે છે ચૌદસો પચીસથી ચૌદસો પચીસ, જીરું જેનો નીચો ભાવ છે ત્રણ હજાર નવસો અને ઊંચામાં ઊંચો ભાવ છે બાવનસો. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.
અને જેટલો બને એટલો વિડીયો શેર કરો, જેથી બીજા પણ ખેડૂત ભાઈઓને બજારની માહિતી મળતી રહે.